નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના રોજ અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વૈદેહી બે સોસાયટી, વાવોલ, ગાંધીનગરમાં સુંદરકાંડ તેમજ અન્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરેલ. આ ધાર્મિક કાર્યક્રમમાં સોસાયટીના સમગ્ર સભ્યો સહભાગી બની રહે તે માટે યથાશક્તિ સ્વયંભૂ સ્વૈચ્છિક ફાળો આપીને અદ્ભુત ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ સુંદરકાંડ વડોદરામાં બનેલ દુર્ઘટનામાં જે પરિવારોએ બાળક ગુમાવ્યું છે તેઓના સ્મરણાર્થે અર્પણ કરવા આવેલ. પરિવારને પ્રભુ દુઃખ સહન કરવાની શક્તિ અર્પે અને સ્વર્ગસ્થને શાંતિ અર્પે તેવી સમૂહમાં પ્રાર્થના કરવામાં આવી અને તેમના મનમાં બે મિનિટ મૌન પાળવામાં આવેલ. સુંદરકાંડ શ્રીરામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન અને હનુમાનજીની સરસ પ્રતિકૃતિ રજૂ કરવામાં આવી હતી. ગાંધીનગર સ્થિત રુદ્રાક્ષ બંગલોઝ રાંદેસણ ખાતે ભવ્યાતિભવ્ય રામજન્મોત્સવ ઉજવાયો હતો, જેમાં બહેનો, ભાઈઓ, વડીલો, નાના ભૂલકાઓએ પણ ખૂબ જ ખુશીથી મનાવ્યો. અક્ષત વિલા સોસાયટી પેથાપુરમાં શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે શ્રીરામ પૂજન અને શ્રીરામ પાદુકા પૂજનનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો અને મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ ભગવાનની કથાનું આયોજન થયું. આ પ્રસંગે સોસાયટીના તમામ સભાસદોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ પ્રસંગે સેક્રેટરી હિતેશભાઈ પટેલ, કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.